Surat બ્રેડ લાઈનર સર્કલ વિસ્તારમાં ટ્રાફિક પોલીસ દ્વારા છેલ્લા કેટલાક દિવસોથી વિશેષ જનજાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. શહેરમાં વધતી ટ્રાફિક સમસ્યા, ખાસ કરીને ટ્રાફિક સિગ્નલ પર અકારણ હોર્ન વગાડવાથી થતું ધ્વનિ પ્રદૂષણ અને લોકોને પડતી હેરાનગતિને ધ્યાનમાં રાખીને અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ટ્રાફિક પોલીસે એક અઠવાડિયા સુધી શહેરના વિવિધ ટ્રાફિક સિગ્નલ પર જઈ લોકોમાં માર્ગ સુરક્ષા અંગે જાગૃતિ ફેલાવવાનું આયોજન કર્યું છે. બ્રેડ લાઇનર સર્કલ સહિતના વિસ્તારમાં પોલીસ કર્મચારીઓ પ્લેકાર્ડ લઈને વાહન ચાલકોને નિયમોના પાલન અંગે સમજ આપી રહ્યા છે. સિગ્નલ પર હોર્ન ન વગાડો, સ્ટોપ લાઇનની પાછળ વાહન રોકો, ઝેબ્રા ક્રોસિંગ ખુલ્લો રાખો જેવા સંદેશાઓ દ્વારા લોકોને યોગ્ય ટ્રાફિક શિસ્ત રાખવા પ્રેરણા આપવામાં આવી રહી છે. ટ્રાફિક પોલીસે સ્પષ્ટ જણાવ્યું છે કે આગામી કેટલાક દિવસો તો માત્ર જનજાગૃતિ દ્વારા સમજ અપાશે, પરંતુ ત્યારબાદ જો કોઈ પણ વાહન ચાલક ટ્રાફિક નિયમનું ઉલ્લંઘન કરશે તો તેનો વિરોધ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. જરૂરી હોય તો એફઆરઆઈ પણ નોંધાવાશે.
રસ્તો ખુલ્લો રાખો.
સુરત ટ્રાફિક પોલીસ દ્વારા એક અઠવાડિયા સુધીનું ડ્રાઈવ ચલાવવામાં આવ્યું છે.
એ સિવાય આપણને એક ટેવ છે, એક આદતમાં સામેલ થઈ ગઈ છે, જેમ કે હોર્ન વગાડવો.
બિનજરૂરી હોર્ન વગાડશો તેના માટે જનજાગૃતિ અભિયાન ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે.
બિનજરૂરી આપણે હોર્ન વગાડતા હોય, ઇમરજન્સી તો પણ આપણે આગળ જવા માટે હોર્ન વગાડીએ છીએ.
આપ દ્રશ્યો જોઈ શકો છો, અત્યારે હાલ છે ટ્રાફિક પોલીસો દ્વારા તમામ પ્લે કાર્ડ લઈને અહીં અત્યારે હાલ ઉપસ્થિત છે બ્રેડ લાઇનર સર્કલ પર અને લોકોને ક્યાંક ને ક્યાંક જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
તો હવે પછી આપણે એ પાલન કરીને એક વીકમાં એક દિવસ નો હોર્ન, નો હોર્ન, હોર્ન નહીં વગાડો. બને ત્યાં સુધી આપણે બિનજરૂરી હોર્ન ના વગાડો.
અને જે ઝેબ્રા ક્રોસિંગ છે અને જે લાઇટ છે તેની પેલી બાજુ જ વાહનો ઉભા રહે તે માટેના પણ અહીં જે સૂચનો પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે.
ઇમરજન્સી ક્યાંક એવી પરિસ્થિતિમાં બીજા વાહન ચાલક ગમે સલામ કરીને આપણે એને એલર્ટ કરવા માટે હોર્ન વગાડે તો વગાડો.
આપ જોઈ શકો છો કે તમામ પોલીસ કર્મીઓ છે તેમના પાસે એક પ્લે કાર્ડ છે ને તેની અંદર લખવામાં આવ્યું છે કે સાવધાન, સિગ્નલ તોડનારને પર આપકે ખિલાફ એફઆઈઆર હો શકતી હૈ.
બાકી તમે એક અઠવાડિયાનો એક દિવસ હોર્ન ના વગાડો, ધીરે ધીરે એને તમે આદતમાં સામેલ કરો, તો એવું લાગશે કે આપણે પોલ્યુશન મુક્ત થઈ ગયું, સાઉન્ડ પોલ્યુશન મુક્ત બની ગયું.
એટલે કે હોર્ન વગાડશો કે ગમે તે ટ્રાફિક નિયમનનું પાલન ન કરશો તો ટ્રાફિક પોલીસ દ્વારા તમારા પર શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
અને હોર્નથી પણ ઘણો બધો આપણાને છે તે ચીડિયાપણું આવે છે, તો જેમાં છે તે સુધારો નથી.
અને અત્યારે હાલ છે એક અઠવાડિયા સુધી છે તે હોર્ન કે વગર બિનજરૂરી હોર્ન વગાડશો તેના માટે જનજાગૃતિ અભિયાન છે તે કરવામાં આવી રહ્યું છે.
અને જનતાને ખાસ વિનંતી છે કે હોર્ન ઉપર બિનજરૂરી હોર્ન સિગ્નલનું પાલન જય હિન્દ.
આપણી સાથે એસીપી ટંડેલ સાહેબ છે, આપણે એમની સાથે જ વાત કરીશું. સર, અઠવાડિયા સુધીની જે ડ્રાઈવ અત્યારે ચલાવવામાં આવી રહી છે, બિનજરૂરી હોર્ન વગાડતા હોય લોકો માટે કેવા પ્રકારની ડ્રાઈવ?
સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના ખાસ સૂચના કરી હતી કે જે બિનજરૂરી હોર્ન વગાડે છે તેમજ જે સ્ટોપ લાઇનનું પાલન નથી કરતા અને અમુક લોકો સિગ્નલ ચાલુ હોય અને ગ્રીન સિગ્નલમાંથી ભાગતા હોય, આવા લોકો વિરુદ્ધ અમે એક અઠવાડિયા માટે ખાસ ડ્રાઈવ રાખી છે કે જે સ્ટોપ લાઇન પર ઊભા ન રહેતા હોય, સ્ટોપ લાઇનનું પાલન ન કરતા હોય, સિગ્નલ ભંગ કરતા હોય અને ઘણાને આદત હોય છે કે વ્હીકલ જ્યારે સિગ્નલ છૂટે તો ટીટી ટીટી એમ કરીને બિનજરૂરી હોર્ન વગાડતે ને હોર્નિંગ કે એ જે આપણાને ઇરિટેટ પેદા કરે, આપણને ગુસ્સો પેદા કરે, એવા આજુબાજુના વાળા લોકોને પણ એટલું બધું માનસિક અસ્થિરતા આવે એ પ્રમાણેનો હોર્ન વાગે. જે આવા હોર્ન ન વગાડે એના માટેની ખાસ મુહિમ અમે ચલાવી રહ્યા છીએ, અવેરનેસ કાર્યક્રમ ચલાવી રહ્યા છીએ. હાલ બ્રેડ લાઇનર પર ચાલુ છે. આ રીતે આખા વીકમાં અલગ અલગ જે હેવી જંકશન છે ત્યાં આગળ આવા પોઈન્ટો આઈડેન્ટિફાઈડ કરી અને તમામ જગ્યાએ આવા અવેરનેસના કાર્યક્રમ હાલ ચાલુ છે.
જી સર, મોટા ભાગના લોકો છે અત્યારે ટ્રાફિક નિયમનના પાલન કરે છે, સિગ્નલોનું પણ પાલન કરે છે, પણ અમુક જે 2-3% વ્યક્તિઓ છે તે સિગ્નલનું પાલન નથી કરતા. તે લોકો જ્યારે આ પ્રમાણેની જે સિગ્નલ, જે ટ્રાફિક અવેરનેસનું જે માનશે નહીં, તેવા લોકો માટે કેવા પ્રકારની કાર્યવાહી રહેશે આવનારા દિવસોમાં?
ખાસ કરીને આવા લોકો લગભગ એવું જોવામાં આવે કે દિવસ દરમિયાન પાલન કરે, રાતનું થોડું સમય આવે ત્યારે એ લોકો બિનજરૂરી આવા, it means પાલન કરતા નથી. તો આવા લોકોને આઈડેન્ટિફાઈડ કરી અને અમારા ઈ ચલણ વિભાગમાંથી પણ કેમેરાથી પણ આવા આઈડેન્ટિફાઈડ કરી અને ઈ ચલણ આપવામાં આવે છે. અને અમે ખાસ જેવા જંકશનો ઉપર જે વાયોલેશન થતું હોય છે, સિગ્નલ ભંગ થતું હોય છે, એમાં અમે ટીમો બનાવી અને આવાને રોકી અને ત્યાં સ્થળ પર જ એના પાસેથી અમે દંડ વસૂલ કરીએ છીએ અને રશ ડ્રાઇવિંગ હોય તો એવા વિરુદ્ધ અમે એફઆઈઆર પણ કરીએ છીએ.
જી સર, સુરત પોલીસની ત્રીજી આંખ ગણાતી સીસીટીવીનો કેવો ઉપયોગ લેવામાં આવશે?
મેક્સિમમ જે આવા રશ ડ્રાઇવિંગ કરતા હોય, સિગ્નલ પાલન ન કરતા હોય, સિગ્નલ તોડીને ભાગતા હોય, એના વિરુદ્ધ વિશેષ ધ્યાન આપી અને હાલ એક ડ્રાઈવના માધ્યમ રૂપે આના ઉપર કડક કાર્યવાહી ચાલુ છે.
જે પ્રમાણે એસએપી ટંડેલ સાહેબે જણાવ્યું હતું કે અઠવાડિયા સુધી છે જે હોર્ન, બિનજરૂરી હોર્ન વગાડીને જે લોકોને ઇરિટેટ કરતા હોય છે તેવા લોકોને જાગૃતિ માટે જે અભિયાન છે તે અઠવાડિયા સુધી શરૂ કરવામાં આવ્યું છે અને ત્યારબાદ જે આ પ્રમાણે જે હોર્ન વગાડીને લોકોને હેરાન પરેશાન કરશે તેના પર શિક્ષાત્મક કાર્યવાહી કરવાનું પણ સુરત ટ્રાફિક પોલીસ ચૂકશે નહીં. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.